રાજકોટ અગ્નિકાંડ બાદ SOUમાં ચાલતો ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક હવે બંધ કરવામાં આવ્યો છે. હાઈકોર્ટની એસઓપીના આધારે આ પાર્ક બંધ કરાયો છે. ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક બંધ કરાતા પ્રવાસીઓ અટવાયા છે, કારણ કે ઓનલાઈન ટિકિટ લેવાની હોય છે અને જો તેમણે ટિકિટ લઈ લીધી હોય અને ત્યારબાદ જો આ બંધ કરવામાં આવ્યો હોય પાર્ક, તો પછી તેમના ખરીદેલી જે ટિકિટના નાણાં છે તેનું શું, તે પણ સૌથી મોટો સવાલ.
बच्चे लोग को लेके जाना था तो थोड़ा डिसअपॉइंटमेंट हो गया है, because nutrition park थोड़ा जो देखना था वो थोड़ा डिसअपॉइंटमेंट हो गया। मैंने मुंबई से आया हूँ और हमने सरदार वल्लभ भाई पटेल का हमने जो स्टैचू देखा, नर्मदा वैली देखा, then घाट देखा और बाकी के आजू बाजू के सब देखे। So we are very pleased to be here as part of this land and but थोड़ा डिसअपॉइंटमेंट हो गया कि यहाँ का जाने नहीं मिला।
રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં જે આગ ભભૂકી ઉઠી હતી તેમાં અનેક લોકોના મોત થયા હતા. ત્યારે વાત કરીએ તો કેવડિયા ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક છે. ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક બાળકો માટે એક મનોરંજનનું સાધન છે અને વાત કરીએ તો ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્કની અંદર ફાયર સેફ્ટીથી માંડીને તમામ સુવિધાઓથી સજ્જ હોવા છતાં પણ ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક રાજકોટની ઘટના બાદ બંધ કરી દેવામાં આવ્યો છે. વાત કરીએ તો ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્કની ઓનલાઈન જે ટિકિટ છે, ઓનલાઈન ટિકિટ આ Sou સત્તા મંડળે ચાલુ રાખી છે અને Sou સત્તા મંડળે ઓનલાઈન ટિકિટ ચાલુ રાખી હોવાથી અનેક પ્રવાસીઓ અહીંયા આવે છે, પરંતુ ચિલ્ડ્રન ન્યુટ્રિશન પાર્ક બંધ હોવાને કારણે પ્રવાસીઓ નિરાશ થઈ અને ધરમનો ધક્કો ખાઈ રહ્યા છે. કનકસિંહ માતોરિયા, ABP Asmita, Narmada.
આજે સતત ત્રીજા દિવસે પણ સુરત ગ્રામ્યમાં સીલિંગની પ્રક્રિયા ચાલુ છે. સાયણમાં જીવનદીપ વિદ્યાલયને સીલ કરવામાં આવ્યું. ફાયર એનઓસી અને ગેરકાયદે બાંધકામને લઈ અને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. કીમ ચાર રસ્તા વિસ્તારમાં ગેસ્ટ હાઉસને સીલ મરાયું છે. કીમ ચાર રસ્તા વિસ્તારમાં હોસ્પિટલ પણ સીલ કરી દેવામાં આવી છે. તો રાજકોટ અગ્નિકાંડ બાદ ઠેર ઠેર પ્રશાસન હવે ઊંઘમાંથી જાગ્યું હોય એ પ્રમાણેના દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને સીલિંગની પ્રક્રિયા ચાલી રહી છે. સુરતમાં સતત ત્રીજા દિવસે સીલિંગની કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. સાયણમાં જીવનદીપ વિદ્યાલયને સીલ કરવામાં આવ્યું તો ફાયર એનઓસી અને ગેરકાયદે બાંધકામને લઈ અને આ મોટી કાર્યવાહી કરવામાં આવી.